ગાંધીનગરની હદમાં એક ચોંકાવનારી ઘટના બની, જેમાં એક પત્રકારને ચાર લોકોએ ધોળા દિવસે અપહરણ કરી થાર કારમાં જબરદસ્તી બેસાડ્યો, કલાકો સુધી મારપીટ કરી અને ખોટું કબૂલાત કરાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પત્રકાર પોતાની ચતુરાઈથી બહાનું બનાવીને બચી ગયો. આ બનાવ માત્ર એક વ્યક્તિ પર હુમલો નથી, આ પત્રકારિતાની આઝાદી અને સિસ્ટમમાં છુપાયેલા અંધારાનો પર્દાફાશ છે. આજે અમારી સાથે છે પત્રકાર, જેના પર ચાર દાદાગીરી કરનાર તત્વોએ જીવલેણ હુમલો કર્યો, અપહરણ કર્યું અને જ્યારે તે સત્ય બોલી રહ્યો હતો ત્યારે તેના ખોટા વિડીયો દ્વારા બદનામ કરવાની કોશિશ કરી. ચાલો જોડે સીધા એ પત્રકારને મળીએ. પીડિત અને ઇજાગ્રસ્ત પત્રકાર આપણી સાથે છે સુનિલ બ્રહ્મભટ્ટ. સુનિલ, જે પ્રમાણે આખી ઘટના બની હતી, સૌ પ્રથમ તો એ કહ્યું કે આ બનાવ બન્યું કેવી રીતે, આ ઘટના શરૂ કેવી રીતે થઈ?
બેન, છેલ્લા હું 2010થી પત્રકાર લાઇનમાં છું અને આ જે કહેવાય છે જે મારા સાથે જે ઘટના બની છે, આજે 44 વર્ષની મારી ઉંમરની અંદર આ જે ઘટના પ્રથમવાર બની છે અને મારી સાથે એવો વ્યવહાર કરવામાં આવ્યો છે એક પત્રકાર તરીકે. એક કહેવાય છે કે ત્યાંના જે રહીશો પણ જે કહેવાય છે, આગળ પણ 6 મહિના પહેલાં અમે ત્યાં સ્ટોરી એ જ કોમ્પ્લેક્સની અંદર અમે લાઈવ કવરેજ કર્યું હતું અને આજે ફરીથી એ જગ્યા ગયા, અચાનક બહારથી જે લોકોને હું ઓળખતો નથી, જે લોકોને કોઈ જાણ નથી, એ લોકો સીધા જ મારી ઉપર તૂટી પડ્યા હતા.
જ્યારે તમારું અપહરણ કરવામાં આવ્યું ત્યારે તમને મદદ માટે કોઈ આવ્યું હતું?
ના, મદદ માટે કોઈ આવ્યું નહોતું, પણ આ જે 3 લોકો આવ્યા, જે લુખા તત્વો હતા, જેને હું ઓળખતો નથી અને જે કહેવાય છે થાર ગાડી હતી, બ્લેક કલરની થાર ગાડી જેવી પાર્કિંગ કરી સીધા જ મારા અને મારા કેમેરામેન ઉપર અમારી મારવાનો પ્રયાસ કર્યો. જેવો મને મારવાનું ચાલુ કર્યું એવો મારો કેમેરામેન તરત જ ત્યાં કેમેરો પણ એનો છીનવી લીધો અને તરત જ ત્યાંથી આ લોકો જે કેમેરામેન ભાગી જવામાં સફળ રહ્યો હતો અને મને આ લોકોએ જાહેરમાં કોમ્પ્લેક્સના સીસીટીવી કેમેરાની અંદર આવીને મને માર મારી અને થાર ગાડીમાં બેસાડ્યો હતો.
સુનિલ, અપહરણ કરતા હતા કોણ?
બેન, એ હું જાણતો નથી. હું સૌ પ્રથમ આ લોકોના ચહેરા જોયા છે. પોલીસ પણ પ્રશાસન અત્યારે હાલ હું છેલ્લા 4 દિવસથી હોસ્પિટલ ટ્રીટમેન્ટ ખાતે હતો. કાલે પણ પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો અને મને જણાવ્યું હતું કે તમે અહીંયા તમારું જે જવાબ, પોલીસ રાત્રે પણ આવી હતી, પણ મારું બેહોશમાં જે કહેવાય છે કે સ્ટેટમેન્ટ લીધું હતું અને જે કહેવાય છે પોલીસે પણ સહાયતા કરી હતી, આવી ગઈ હતી. પણ આ લોકોએ 4 કલાક મને એક ફેવર્યો વિપુલ ચૌધરીનું એક ફાર્મ હાઉસ હતું ત્યાં લઈ ગયા હતા, પણ ફાર્મ હાઉસની ચાવી નથી એટલે ત્યાંથી પાછો રિટર્ન મને અહીંયા લાયા. અને જે કહેવાય છે કે જે Godrej garden city Sola police station લઈ જતા હતા, પણ ત્યાંથી પછી મને ગોદરેજ ગાર્ડન સિટીથી ચાંદખેડા પોલીસ સ્ટેશન તરફ લઈ જતા હતા. ત્યાં રસ્તામાં.
બિલકુલ. સુનિલ, તમને ખોટું દબાણ કરી અને કઈ વાત કબૂલવા માટે તમારા પર પ્રેશર કરવામાં આવ્યું?
હા બેન, જો હું છેલ્લા ઘણા સમયથી વરિષ્ઠ પત્રકાર તરીકે અને media એસોસિએશન સાથે પણ પ્રભારી તરીકે અમદાવાદ જિલ્લા તરીકે જોડાયો છું. મેં આ બધી સમગ્ર જે ઘટના છે, હજુ કોઈ મારા પત્રકારો જે મારા લીગલ જે છે એ બધા લોકો સાથે વર્બલી ટેલિફોનિક વાત કરી છે, પણ હજુ કોઈની સાથે મેં ચહેરામાં આવ્યો નથી. બધા અત્યારે દિવાળીનો તહેવાર છે એટલે બધા પોતપોતાના પરિવાર સાથે હશે, પણ મારી સાથે જે થયું છે બહુ જ ખોટું થયું છે. બીજી વસ્તુ રહી કે આ લોકો જે હતા એ લોકોને હું પહેલી વાર મળ્યો છું, પહેલી વાર જોયા છે કોણ હતા, શું છે, પણ અંદર અંદર જે આ લોકો વાતો કરતા હતા, નીલભાઈ રવા દો, મારશો નહીં, મરી જશે, આવા શબ્દો હતા. એક જે સ્પાનો માલિક હતો જે પઠાણ, એ પણ આ રીતે મને માર માર્યો હતો. એક બીજો એક ભાવનગર કે રાજકોટનો કોઈ બાપુ હતો એ હતો. અને મેન જે કહેવાય છે લક લખેલી ગાડી, બ્લેક કલરની થાર છે, એ થાર ગાડીમાં જ્યારથી મને ઉપાડ્યો ત્યારથી 2 કલાક મને ટોર્ચર કરવા માટે મારી પાસે મારો વિડીયો બનાવ્યો. વિડીયોની અંદર મને બોલાવરાયું કે તમે તોડબાજ પત્રકાર છો, તમે આ રીતે કબૂલો, આ રીતે પૈસા કવર બનાવ્યું, કવર બનાવીને મને લાખ રૂપિયા આપ્યા, એવું કર્યું. પછી સ્ટેશનરી પર ગાડી ઊભી રાખી, ત્યાં પછી મારું લખાણ લીધું અને પછી આ રીતે મને ટોર્ચર કરીને પછી મને એવી ધમકી આપવામાં આવી કે તારા છોકરા છોકરીને અમે ઉપાડી લઈશું, તને મારી નાખીશું, આજે તને મારી જ નાખવાનો હતો પણ આજે ફાર્મ હાઉસની ચાવી નથી. અને આ રીતે બધી મને એટલો મેન્ટલી ટોર્ચર કર્યો. અને જ્યારે છેલ્લે હું છૂટ્યો, મારો મોબાઈલ, મારી ઘડિયાળ, મારી ચેન, મારો જે કેમેરો, સોસાયટી જે મેટમ, જે અમારી ઓફિસની બધી સામગ્રી, તમામ વસ્તુ આ લોકોએ પડાવી લીધી અમારી જે બનાવવાળી જગ્યાએ. અને ત્યારબાદ હું સીધો જ સિવિલ હોસ્પિટલ ગયો. સિવિલ હોસ્પિટલ જે રિક્ષાની અંદર ગયો, એ રિક્ષા ચાલકે મને ત્યાં દાખલ કર્યો અને ત્યારે પછી મને કોઈ ઇન્જેક્શન આપ્યું એટલે હું બેભાન થઈ ગયો હતો. પછી જ્યારે મને ભાન આવ્યું ત્યારે મેં સમગ્ર વાત પોલીસને, જે સ્થાનિક જે સિવિલ હોસ્પિટલ પોલીસ હતી એને જાણ કરી અને પછી મારા જે પરિવારના મારા પત્રકાર મિત્રો, મારું કહેવાય છે 50થી 100 લોકો ત્યાં સિવિલ ખાતે આવી ગયા હતા.
જી બિલકુલ. સુનિલ, આટલો જીવલેણ હુમલો અને અપહરણ કરતા એના ચુંગાલમાંથી છૂટ્યા કેવી રીતે?
બેન, આજે લોકો કોઈ જ્યારે પણ મને ફાર્મ હાઉસ ઉપર લઈ ગયા, કોઈની સાથે વાતો કરતા હતા. જે આ નીલ નામનો શખ્સ હતો એ કોઈ પોલીસ કર્મચારી સાથે પણ વાતો કરતા હતા. આ જે નીલ છે એનું કોઈક વિવાન્ટા સ્પા, ઇન્ટરનેશનલ સ્પા છે, ઘણા બધા સ્પાઓ છે અને આ લોકો એક કહેવાય છે કે આ જે સ્પાનો ધંધા સાથે સંકળાયેલા માણસો હોય એવું મને લાગ્યું. અને આ લોકો પોલીસ સાથે પણ સતત, કોણ પોલીસ હતી, કેમ મને આ રીતે ટાર્ગેટ કર્યો, કેમ હું કોઈ પત્રકાર છું, કોઈ દુશ્મન તો નથી, આમ પબ્લિકની જનતાની સેવા માટે છું, તો આ રીતે મને આ રીતે ટાર્ગેટ કર્યો અને મને બહુ જ માર્યો હતો. બેન, આજે 5 દિવસ આ પહેલી વખત અત્યારે સ્ટુડિયો ઉપર આવ્યો છું 5 દિવસ પછી અને આ કેમેરાની સામે આવ્યો છું આજે.
બિલકુલ. સુનિલ, તમે કીધું કે પોલીસ નિવેદન લેવા આવ્યા હતા, પોલીસની મદદ શું મળી તમને આખી ઘટનામાં?
પોલીસ તો હવે એ કેવું છે કે તમે રૂબરૂમાં આવો ત્યાં, ત્યારે અમે તમે એ કરશું બધા. હવે આરોપીને તો હું તો ઓળખતો નથી, પણ સીસીટીવીની સામે જ આ ઘટના બની છે. એટલે મારી પોલીસ જે અડાલજ પોલીસ સાહેબ છે એમને મારી રજૂઆત છે કે જે કેમેરાના અંદર જે ચહેરાઓ દેખાતા હશે એ બતાવો, નહીં તો હું કાલે જ્યારે મારી તબિયત સારી હશે તો હું પોતે આવીશ અને સ્ક્રેચ જાહેર કરીશ કે હકીકતમાં માણસો કોણ હતા અને મને મારવાનું મુખ્ય કારણ મારે જાણવું છે કે આ કારણ શું છે, કેમ મને આ રીતે બદનામ કરવાનો આ લોકો પ્રયાસ કર્યો છે.
બિલકુલ. જ્યારે આ વાત હવે જાહેર થઈ છે સુનિલ, તમારી સાથે જે થયું હોય, આ બધા સંજોગોમાં પરિવારનો, સહકર્મચારીનો, અન્ય media હાઉસનો તમને કેવો સપોર્ટ મળ્યો?
નહીં, ફૂલ સપોર્ટ છે બેન. મારી ટીમ જે કહેવાય છે, મારો જે કેમેરામેન છે એ તાત્કાલિક સત્વરે મારી આખા જે બધા મિત્રો, મારા જે ગ્રુપ સર્કલ છે મારું, એ તમામ લોકો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. તમામ એફઆઈઆર પણ પોલીસે લઈ લીધી હતી અને મને શોધવાના તમામ પ્રયત્ન કરતા. મારા ઘરે પણ પોલીસ આવી હતી, મારી ઓફિસે, આજુબાજુ આખા વિસ્તારમાં મને શોધ્યો, પણ મારી પાસે ન તો મોબાઈલ હતો, ન તો મારી પાસે પૈસા. એક રિક્ષા ચાલક મારી મદદે આવ્યો, મને પહોંચાડ્યો અને હું આજે બચ્યો છું અને આ મિત્રોની સામે આજે બેઠો છું.
બિલકુલ. સુનિલ, તમને લાગે છે કે તમારા પરનો હુમલો કોઈ વ્યક્તિગત કારણોથી હતો કે કોઈ ષડયંત્ર હતું?
નહીં બેન, હવે મને આ બાબતમાં એવું લાગે છે પોલીસ આની અંદર જો વધુ તપાસ કરશે તો ક્યાંક ના ક્યાંક આ લોકો જે આરોપીઓ છે એ કોના કહેવાથી મારી ઉપર હુમલો થયો છે એ સત્યતા બહાર નીકળશે અને આ કરવા પાછળનું કારણ શું છે એ આરોપીઓ પકડાય, જ્યારે એમને રિમાન્ડ દરમિયાન ખબર પડે ત્યારે ખબર પડે. બાકી જે પોલીસે જે ફરિયાદ લીધી છે, જે અમારા કેમેરામેનની ફરિયાદ લીધી છે, એમે સમગ્ર જોઈ, એની અંદર જે કલમો લગાવી છે, અપહરણ કર્યું, આ છે, આ છે, એ બધી કલમ પર પોલીસ તપાસના વિષયમાં બધું સત્યતા બહાર આવશે અને જાણવા મળશે.
બિલકુલ. સુનિલ, એક પત્રકાર તરીકે, એક વરિષ્ઠ પત્રકાર તરીકે તમે શું સંદેશ આજે આપવા માંગો છો દરેક લોકોને કે જે સત્ય માટે લડે છે?
જે કહેવાય છે અત્યારે હાલ લેટેસ્ટ જે બનાવ કહીએ કે કાજલ કરીને એક મહિલા જે કહેવાય છે બોટાદની અંદર, જે એની ઉપર મૂળ આ રીતે પ્રેશર કરીને પોલીસ દ્વારા કરવામાં આવતું, આવા ઘણા બધા પત્રકારો સાથે આવું થતું હોય છે. અને જે સત્ય સાથે જે હંમેશા હર હંમેશ સત્ય હોય છે, લડત આપતા હોય છે, એ લોકોને જે હું તમામ પત્રકારોને કહું છું કે આવા જે લુખા તત્વો કે કંઈ બી હોય તો એમના પાછળ સત્ય સાથે રહો અને આવા લોકોને સબક મળે એવું કરો. અને બીજી વખત કે ક્યાંય બી એવું લાગે તમારું જીવનું જોખમ છે તો ત્યાં મહેરબાની કરીને જ્યાં ના જવું જોઈએ. અને આવો જે કહેવાય છે જે પણ બનાવ આવા બનતા હોય છે એની પાછળ સત્યતા જાણવી જરૂરી છે.
બિલકુલ. સુનિલ, તમારી સાથે જે થયું છે એ જે સાચા પત્રકાર છે એની સાથે ન થાય ભવિષ્યમાં. જે લોકો સત્ય માટે લડે છે, પ્રજા માટે લડે છે, લુખ્ખા તત્વો કે ખોટા કામો કરતા લોકોની સામે લડે છે, એમની સાથે આ પ્રકારની ઘટના ન થાય એ માટે જ આજે તમને અહીંયા બોલાવીને તમારી આખો અનુભવ છે તે લોકોની વચ્ચે મૂક્યો છે. Thank you અમારી સાથે માહિતી શેર કરવા બદલ.
જય.
શું પત્રકારને ધમકી આપવી એ પત્રકારિતાની સ્વતંત્રતા પર સીધો હુમલો નથી? જ્યારે પત્રકાર સત્ય બહાર લાવે છે ત્યારે તેના પર હુમલો કેમ થાય છે? શું પત્રકારને ડરાવવાનો પ્રયાસ તંત્રની નિષ્ફળતા દર્શાવે છે? શું પત્રકાર પર હુમલો કરનાર તત્વો રાજકીય સંરક્ષણ ધરાવે છે? શું પત્રકારોની સુરક્ષા માટે કોઈ ખાસ કાયદો હોવો જોઈએ? શું પત્રકારો માટે પ્રેસ ફ્રીડમ માત્ર કાગળ પર જ રહી ગઈ છે? શું પત્રકારોને સત્ય બહાર લાવવાનું હવે જોખમભર્યું કામ બની ગયું છે? એક નાગરિકને 4 કલાક સુધી કાયદાની આંખ સામે રાખી ત્રાસ આપવામાં આવે એના માટે જવાબદાર કોણ?
શું પોલીસ અને અસામાજિક તત્વો વચ્ચે કોઈ સાંઠગાંઠ છે?
એક વરિષ્ઠ પત્રકાર કે જે વર્ષોથી કોશિશ કરે છે સમાજના દુષ્કૃત્યોને, સમાજમાં રહેલા અસામાજિક તત્વોને ઉજાગર કરવાનો, લડે છે લોકો માટે, કામ કરે છે સત્ય માટે, એના પર આ પ્રકારનો હુમલો થાય એ સૌ કોઈને વિચારતા કરી મૂકે છે. પોલીસ સાચી તપાસ કરે, આગામી દિશામાં આગળની તપાસ કરે અને આ પ્રકારના અસામાજિક તત્વો વચ્ચે કોઈ સાંઠગાંઠ છે પોલીસ સાથે કે પછી જે પ્રમાણે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે તેમના પર કાર્યવાહી કરે અને સત્યને ઉજાગર કરતા પત્રકારો પર આ પ્રકારના હુમલાઓ અટકે એ જ આશા રાખીએ.